આજરોજ છોટાઉદેપુર જિલ્લા ખાતે કોંગ્રેસ સમિતિની એક મહત્વની બેઠક યોજાઈ હતી. આજરોજ છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસ સમિતિના સંગઠનમાં જિલ્લા પ્રમુખની પસંદગી માટે કાર્યકરોના જેન્સ લેવાયા હતા, જેમાં તબક્કાવાર શહેર તેમજ તાલુકાના કાર્યકરોને સાંભળવામાં આવ્યા. આ પ્રસંગે એઆઈસીસીના છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી અને પૂર્વ મંત્રી મહારાષ્ટ્ર સરકાર અસલમ શેખ અને જીપીસીસીના પ્રભારી અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, મિતેશ ગરાસિયા, પૂર્વ ધારાસભ્ય ઝાલોદ સંજય સોલંકી, પૂર્વ ધારાસભ્ય જંબુસર રાજેન્દ્રસિંહ પટેલ, પૂર્વ ધારાસભ્ય ગોધરા તેમજ પ્રદેશ કોંગ્રેસના આગેવાનોએ જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં સંગઠનના હોદ્દેદારો માટે મંતવ્યો લેવાયા હતા.
આ પ્રક્રિયા અમે છોટાઉદેપુર જિલ્લાની એઆઈસીસીના સેક્રેટરી અને મુંબઈના ધારાસભ્ય અને પૂર્વ સાંસદ અસલમભાઈ શેખની આગેવાનીમાં અમે કરી છે. પીસીસીના ચાર જેટલા, ત્રણ એક્સ ધારાસભ્ય અને એક ધારાસભ્ય તરીકે મેં પણ એમની પ્રક્રિયામાં સાથે રહ્યો છું. જુદા જુદા વિસ્તારમાંથી જુદા જુદા નામ આવવાના ચાલુ છે. લોકો પાસે, કાર્યકર્તાઓ પાસે, જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય, બ્લોકના અધ્યક્ષ અને જુદા જુદા સેલના આગેવાનોની પાસે અમે નામ લીધા છે અને એમના નામ અમે 1, 2, 3, 4, 5 એવી રીતે ઉપર એઆઈસીસીમાં મોકલશું અને એઆઈસીસીમાંથી પછી એની પ્રક્રિયા થશે, ત્યારબાદ ત્યાંથી એક નામ ફાઇનલ થશે. આમ આદમી પાર્ટીની હાલત અત્યારે જે રીતે જોઈ છે એ રીતે સારી નથી. એની સાથે સાથે એમની સાથે ગઠબંધન કરવાનું છે કે નથી કરવાનું, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એ અમારું હાઈકમાન્ડ નક્કી કરશે. એના વિશે અમે કંઈ કહેવાના નથી, પરંતુ જુદી જુદી પાર્ટીઓ પોતપોતાનું કામ કરશે, પોતપોતાનું હોમવર્ક કરશે. અમે એવી જ રીતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલાં છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ પ્રેસિડેન્ટની નિમણૂક કરી દેશું અને એના પછી એમની નિમણૂક કર્યા બાદ એમની ટીમની પણ નિમણૂક થશે. એમને એઆઈસીસીમાંથી કાર્યસૂચિ આપવામાં આવશે, તમારે આટલી આટલી પ્રક્રિયા, આટલું કામ કરવાનું છે અને એ કામ કર્યા બાદ અમે તાલુકા જિલ્લાના ઇલેક્શન પર લડવાનું છે. પરંતુ અમારા આગેવાન, વિરોધ પક્ષના નેતા અને રાહુલજી દ્વારા માર્ગદર્શન આપશે એ પ્રમાણે જિલ્લા પ્રમુખે પણ કામ કરવાનું છે. પરંતુ આ વખતે જિલ્લા પ્રમુખ નવો જોમ જુસ્સાવાળો હોય અને નવી કાર્યરીતિ તરીકે એમને ઘણા બધા પાવર આપવામાં આવશે. એ જુદા જુદા નામ આવે છે, હજુ પણ નામ આવે છે અને હજુ પછી પણ નામ આવશે, એટલે અમે અત્યારે આટલા જ નામ છે એવું કહી નથી શકતા. પરંતુ છોટાઉદેપુરમાં યુવાનોનો ખૂબ ઉત્સાહ છે. દરેક જગ્યાએ યુવાનો ખૂબ ઉત્સાહિત છે અને કોંગ્રેસ સાથે રહેવામાં અને કોંગ્રેસને જીતાડવામાં, કોંગ્રેસને મદદરૂપ થવામાં ચારે કોરથી ત્રણે ત્રણ વિધાનસભામાંથી યુવાનોનો ખૂબ મોટો પ્રતિસાદ મળી રહ્યો છે.